ભાવનગરમાં ત્રણ દિવસ પહેલા પત્ની, પુત્રી અને પુત્રની હત્યા નિપજાવનાર ફોરેસ્ટ અધિકારીને પોલીસે ઝડપી લીધો છે, ત્યારે તેને ફાંસીની માંગ સાથે સુરતના કાપોદ્રામાં રબારી સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. ભાવનગર ખાતે બનેલી હૃદય કંપાવનારી ટ્રિપલ મર્ડરની ઘટનામાં મૃત્યુ પામેલા નૈનાબેન અને તેમના બે માસૂમ બાળકોને શ્રદ્ધાંજલિ આપવા તથા આરોપીને સખતમાં સખત અને ત્વરિત ફાંસીની સજા થાય તે માટે સુરત રબારી સમાજ દ્વારા એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાટકી શૈલેષ ખાંભલાને ફાંસી આપોના બેનર સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઉકાભાઈ ખાંભલિયાએ જણાવ્યું હતું કે આ ખૂબ જ નિંદનીય ઘટના છે. અમારે શરમથી અમારું માથું ઝુકાવીને ચાલવું પડે છે. આ એક એવી ઘટના ઘટી છે એટલે અમે તો કોઈ દિવસ માફ કરવાના નથી અને સમાજ પણ માફ કરવાનો નથી. અમે તો એવું જ કહીએ છીએ કે જે અમદાવાદની ઘટના બની છે, જે સાયકો કિલરનું જે રીતે પોલીસે એન્કાઉન્ટર કર્યું છે તે જ પ્રમાણે આ ઘટનામાં પણ કરે. જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે. અમે પણ સમગ્ર સમાજ સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય તેવી સૌની અમારી માંગણી છે.
અમારે શરમ જેખું માથું નીચે ઝુકાવીને ચાલવું પડે છે. સમાજની અંદર એવી ઘટના કરી છે એટલે અમે તો કોઈ દિવસ માફ કરતા નથી, સમાજ માફ કરવાનો પણ નથી. અમે તો એવું જ કહીએ છીએ કે આને જે અમદાવાદની ઘટના જે બની છે, જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે. અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માંગણી છે.
તો સુરતમાં આજે કઈ રીતનો એનું
સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમણે દસ દિવસ માટે તોડ મહેનત કરી હતી. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે, અહીંયા હશે, દસ દસ દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે. એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ. અને આવા આરોપી આરોપી કોઈ સમાજનો હોતો નથી, આ માનવ જાત માટે કૃત્ય છે. એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે એ જ અમારી માંગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.